અલા છોકરા.
હા.
અલા, મેં તને આમ પેલી માટલી વેટાડવાનું કીધું તું. અલા, ડબ્બો ચમ વેટાડે લ્યા?
તો માટલું ફૂટી ગયું તે દાડે.
અલા, પણ આ ડબ્બો ના અસર કરે અને કાળી માટલી જોવા લ્યા.
હા. પણ માટલી ફૂટી ગઈ, બીજી લાવા તાર કે હવે?
અલા, આપડે નહીં પેલું મોટું માટલું પડ્યું વલોવતા?
હા. ઓય.
એરી ના હોય તો કાળો કોઈ નહીં થોત નો.
હા.
અને કાલ વહેલું વેટાડ્યું, આવું ના કોમ આવે.
કોઈ ને કાલે રહ્યું અટાડેલું.
અને આ હોય પેલા કચરા બધા હેડે દેવા વાટે.
ઓય.
આ કચરા નજર લાગી તો આપણે જીરું કરે બળી જાય.
ઓય, કાલ હું વાડી હતો ને, તાર બે ત્રણ ડોહા દાદા ને ચેવી વાતો કરતા હતા.
હા. એ જીરા વખોણતા જી રહ્યા.
ઓય, કે આ કે જાલમસિંહ કે હમા થઈ જવાના છે એમ કહેતા હતા.
એમાં આવે છે એ નહીં ખટાતું, બસ આપણે જીરું આવ્યું છે કોણ. આ જીરું સારું છે કે એટલે નહીં ખટાતું પાછું.
ઓય. પણ આવું જીરું કોઈને નહીં ઉણ.
તારે હું તો કેવું પાચ્યું હતું તે દોડો કમ્પ્લીટ લીધો હતો પાછો છોકરા તો તજ.
તારે. ઓય.
હવે થોડા દાડા જ ઊભું રહે પાછો. અને છોકરા, આ ચરમી બરમી ને જોધી પાસે.
હા. હમણાં જ કોઈ હેડો, હમણાં ઓટો મારી આવે.
નક મોટા પાછા હમણાં તો જોવા નહીં આયા પાછો.
ના ના, હું વહેલો દાડી આવું છું.
જોવા આવે ને એટલે ઓમ ખચરવાનો.
હા. હોય તમે જોવો છો ને.
ચરમી હોય ને તો હાથમાં પડે.
હા.
એટલો વાર રાખવાની પાસે શું કીધું?
પણ આપણે દવાઈ નોસ નોસ કરે છે ને, એટલે હળજી ના આવે.
હા. અલા, 20,000ની દવા થઈ રહ્યા આમાં. આ ખાલી આ બે વીઘમ.
પણ એમ નહીં, જીરું થાય ખાટે.
હા. જીરું તો થાય જ કે તેમાં તો હું તે દવામાં પાછો પડું છું.
અને જીરાના પૈસા પછી શું કરશો?
અલા, તને તો હજી ખબર જ નહીં, જીરામાં પૈસા શું કરવાનું તને ખબર?
ગાડી લાવશે ને?
અલા, ગાડી બાડી કોઈ નહીં લાવી.
તારે.
હોમે ઉનાળો આવે છે કે આ ના હોત તને પૈણી નાખો છે લ્યા.
હા.
પેલા નહીં હગું પૂછાતું આપણે.
એવું ઓવે.
હીરો વગર ફિટ થઈ જાય ને ચોકઠું તો તને પૈણી નાખું.
ઓવે. એમ.
તારે આ જીરો તેમાં તમે આવી જ છે લ્યા. તને તો કોઈ ખબર બબર પડે ના.
કાકા, આ શું શું છે?
હા. અલ્યા તારે. અલા છોકરા.
હા.
અલા, તો કે હું કામી જોવા આવું છું તો આ તાવ છે પડ્યું તારા રહ્યો.
આ તો બળી ગયું છે, પણ જોવા જ ખરી.
અલ્યા હા. અલા છોકરા.
પણ મો તો દાડી આવતો જો આમ કોરી મોરી ઓટો મારીને જતો રહ્યો તો.
અલ્યા, પણ આટલામાં તાવ પડી ગયું છે મોટું બધું, આ તો હવે બધા હેડ છે.
આ પેલું જુઓ, આગળ બીજું દેખાય.
અલ્યા હા, તો તાર શું જોવા આવે? તાર મને પેલું ના કહેવું પડે?
પણ એમ નહીં, આપણે બે દાડા પેલા દવાનો છે, તાર તો કોઈ નતું.
હા. આ તો અચાનક થઈ જાય, આખા ક્ષેત્રો ફરી વળશે આ ચરમી તો. હવે ના હોય તો હું કેમ કરે?
હા.
કાલ વહેલા છે ને દવા નોખવી પડશે આમાં પાછી.
કોઈને વહેલા દવા નોખરી ને હારું બળી જાય તો આપણે તો શું કરશે?
નકર તો આ જીરું બળી ગયું ને નક્કી તું ઓઢો રહેવાનો છે પાછો.
હા.
શું કીધું?
ઓટો તો રહેતો રહે, બધા 20,000ની દવા ફેલ જાય.
એટલે છોકરા, આજે દવા બવા વગર દાબી નાખો કે એટલે ચરમી પાછી પડી જાય પાછી.
હા. ના, કાલ વહેલા ચાલુ જ કઈ નાખો ને.
હે હમણાં જોતા આવા.
ચાલો.
આ તો આમ રહી પડી છે ને, આહા ગોમમાં કોઈને આવે રહી જ નહીં હોય. આમ જોજો, આમ બાકી આ ડોકો ફાલ્યો છે ને, આમ કાઢે એક ડોકા છે 500 ગ્રામ રહી ઉતરશે. આ જો માણસ ડોકો છે ને, ખતરનાક રહી પડી છે. લાગે આ બે વીઘામાંથી 20 બોરી ભરાશે રહી. આવી રહી તો કોઈને નહીં હોય. પણ મારે છે વાયથી અહાડી ને આ હજી સુધી પાકતી કેમ નહીં? કોણ બોલે?
અલા, પેલા છે ને એનો માપને તો જાવ હોય છે પાછો.
અલ્યા આ તો જાલમસિંહ છે.
ચમ કે હારા આપણે મેન ઇલાકો તો કહારો હોય છે પાછો.
અલ્યા કોક જીરાની વાતો કરે છે.
ઓવે મારા ના હોય તો તાકશે પાછા જીરા હમો.
અલ્યા જાલમસિંહ,
હા.
અલ્યા શાને બાપ બેટો બે રેડિયાણા કરો છો?
અલા કચરે, અલા હું તો જીરું આવી છે કે એટલે આ જીરું જોવા આવ્યો છે.
હા હા. અલ્યા ઉભા રહો, ઉભા રહો, હું જીરું જોવા આવું તાર.
અલા આખા ગામમાં ચોક કોઈને જીરું આવું નહીં એવું જીરું પડ્યું છે.
ના ના, લે હું આવું, ઉભા રહો જોવા, મને જીરા વધારે ખબર પડે પાછી.
જોવા જોવા તારે કચરે આવશે ને
હા આઈ ગયો.
હા,
એટલે ભડક છે પાછા જીરું ભાળીને હમણાં.
ઓવે
હું જીરું શું જ છે બરાબર નું પાછું.
અલ્યા જાલમસિંહ, અલ્યા જીરું તો જબર પડ્યું છે.
હા. અલા તાર જોવા જ ખરે આમ જીરું હું તો નાલ થઈ જવાના છે અમે.
અલ્યા જબર છે હો.
જો તમે સારું છે ને આમ?
ના ના જાલમસિંહ, જીરું જબર છે.
તારે દોડો લઈ રહ્યું છે પાછું જુઓ.
અલ્યા તમે જ પણ હાડું આ એટલું સારું કર્યું ને કે હજી કોઈને જીરો દોણો લીધો જ નહીં.
અલા કચરાઈ, આ રેડે ફેડે ના વપરાય, કમાવું હોય ને તો આવું કોઈક અલગ ખેતી કરો લ્યા.
હા હા. ના, હું પોર ઊણથી મોડીને હવે રૈડું આપું જ નહીં. પોર તો હું જીરું આવ્યું એટલે જીરું મારું જબર લાગે છે.
અલા કચરાઈ, જીરાનો ભાવ તો હભળેલો છે.
હા ના, હું તો જીરું વાવું મને તો ખબર જ નહીં.
અલા 5.5 ને 5 ને 100,000 રૂપિયા એવો ભાવ હોય છે.
તારે.
અલ્યા શું વાત છે?
તારે તમારે રેડી તો કેટલા થતું છે?
અલ્યા 1100 1200 ને એમ થતું હોય છે.
તારે એટલા કોઈ ના પાલવે લ્યા જીરું આવો.
અલ્યા હેડ તો મને જોયા વાર કેવો છે જીરું.
અલા જોવા જ ખરી હમણાં બધા જોવા તમે તારે.
અલ્યા છોકરા, અલ્યા તમે તો કમાઈ જવાના છો.
હા, કમાઈ જ જવાના પણ વિવાહ કરવાના છે ને મારે.
અલ્યા મૂળ તો ખર્ચો કાઢી નાખશે કે.
હા, ખર્ચો કાઢી નાખશું.
અલા કચરાઈ, હું તો આ જીરા વગર ઠાકોઈ જાય ને તો આ છોકરાને એવો પરણાવો છે ને આમ આમ બધો કલાકાર લાંબા છે ને આમ બધો.
હા હા હા. ના ના, અલ્યા પાછો ખર્ચો કરવો જ પડે ને, જીરું એટલું શું તમારે તો.
અલા કચરાઈ, આમ જોતું રહી જાય કે અલા જાલમથી વિવાહ કરી જ પડ્યા છે એમ.
હા ના ના, વાત સાચી છે.
કચરા કાકા, કાલે ડીજે માં તમે રમવા મળશો ને?
હા
ઓવે.
અલ્યા હું તો રમવામાં શોખીન છું ડીજે માં.
એમ
અલા કચરામાં જીરું જેવું છે જબરદસ્ત આમ.
તારે અલ્યા તારી જાલમસિંહ, અલ્યા તમે જ્યાં અલ્યા આમ આવજો.
હા. શું જા વળી? શું છે વળી?
અલે આ કેમ આવું થઈ ગયું છે?
અલા કચરા, આ તો જીરું આવે ને એને ખબર હોય, તમને ના ખબર પડે આમાં.
હા. હા, એટલે શું શું છે એમ કહું, હું તમને પૂછું છું.
અલા આ તો પેલી ચરમી આવી છે ખાલી, બીજું કશું નહીં. શું
પણ આ તો આખો ચારો સાફ થઈ ગયો છે.
એ તો સાફ તો થાય જ કે ચરમી આવે એટલે. આ તો કચરાય કાલ મત દવા છોડવી પડી છે, નકર આ તો આખા ક્ષેત્ર ફરી વળે પાછું.
હા, લ્યા તમે ફરી વાળા વાત કરો છો, પણ આ તો આ ચારો સાફ થઈ ગયો છે. આહા, બધો ટાવર છે ને પડ્યા છે.
એટલે કચરે વગે દાબ, આ દવાના વગે દાબીને ડોઝ મારશે ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા હા, અલ્યા શું પૂંછડું કમ્પ્લીટ થાય કે?
એટલે છોકરા, તાર ભણવાનું છે કે નહીં ભણવાનું?
હા, ભણવાનું જ છે ને.
હે જાલમસિંહ,
તો કાલ વહેલા ઉઠે ને તો દવા નાખવાનું ચાલુ કરી નાખજે પાછો.
હા, સારું.
આ દવા ચોટ લાવવાની છે પેલા નાથિયાની.
હોય તો ખબર
અલ્યા તમે મારું કેવું સાંભળતા જ નહીં.
શું?
અલ્યા શું હમું થાય? અલ્યા બે દાડા વધારે આવી તો કશું નહીં રે.
અલા ના ના, આમાં તો બધે ખબર પડે છે. વખત દવા નાખશે ને દાબીન તો કમ્પ્લીટ થઈ જાય ને લા છોકરા.
હા,
તારે
અલા કચરા, તમે ના ખબર પડે, જીરું આવે એને ખબર પડે લ્યા.
અલ્યા જાલમસિંહ, અલ્યા તમે ઓમાં શું પાડશો લ્યા?
હા, અલા ચમ ના ભાવ આવે તો દોણો તો લઈ રહ્યું છે વળી.
એમ ને આ કચરો કાકો તો વળી આ ઝીરો આવું પડી તો કે શું પાડશો લ્યો.
તો એ કચરા ના એ નહીં બેસતું.
અલ્યા હું તમને હવે હાસી વાત કરું.
હા
અલ્યા જીરું તો હું વસમાં 2-3 વર વાવ્યું એક ધાર્યું.
હા
અલ્યા મશીન કેવું થતું ખબર હે?
હા હા
જો વાવો અને ઓના કડું એટલે આવે ને જબર હોય. હવે કમ્પ્લીટ કે દોણો લેવામાં આવ્યું છે ને, અને ચરમી આવે ને આખું બધું સાફ થઈ જાય.
હા. એટલે છોકરા, તો આપણે તો પેલું પેલું વાય છે, આપણે જોણો મળી જાય એમ તો.
હા
તમે પેલું પેલું આવ્યું છે.
હા
આ પેલું પેલું વાય છે
અલ્યા તેમાં તાર આવું કરી. અલ્યા હું આટલો આમ તો સોણીકાર છું આનો તો તારે.
એમ.
અલ્યા હું તમને હવે હાસી વાત કરું.
હા,
અલ્યા પેલા ફતોરે ખબર છે?
વાહ વાહ ફતો, વાહ વાહ ઓળશો તો લ્યા.
હા ભાઈ, ટ્રેક્ટર વાળો. અલ્યા તો એને 2 વાર એક ધારી જીરું આવ્યું, સો સો હાથ વીઘા પોર વાવ્યું, તમને ખબર હશે.
વાહ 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 વાય તો ગમે વાતો થતી હતી પાછી.
અલ્યા 60-70 હજારની દવા નો છે પોર.
હા હા,
અને શું કર્યું, જીરું હતું રાજુ રાજ સાફ થઈ ગયું ચરમી.
રાજો રાજ.
રાજુ રાજ એટલે 100 હાથ વીઘા બધું જીવું રાજુ રાજ સાફ થઈ ગયું પોર તો.
તો છોકરા ના હાથ આપે રાતના પેલા મોસો લઈને આવવા લ્યા.
હા, ઓવે.
આજે મારી વાત સાંભળો.
હા,
અને એની 4 વીઘા જે ઊણ વાવી ભરું, અને ઊણ જેવું શું ખબર છે?
પછી હા
અલ્યા 4 વીઘા વાવી ખરા ઊણ, ચારે 50,000ની ઊણે દવા છે એને.
હા હા હા,
અને સાફ થઈ ગયું લે ઊણે શેરડી નખાય ને પેલા ફતાન છે ને, અલ્યા ફતાને ફેલ થઈ ગયું ગોમમાં રખડાય હરો.
વાહ વાહ હા,
અને પેલા જે એગરુ વાળો હતો ને, અલ્યા એને બિલ ચડ્યું એટલે એગરુ વાળો એના ચેડી ઉડે હરો છે.
વાહ વાહ. ભાઈ તો ઉડે જ કે તારે પૈસા લેવા તો ઉડવું જ પડે કે.
અલ્યા હું તેમાં કહું છું છોકરા કે આવો ધંધો ના કરો, એટલે જીરું ના વાવ.
પણ અમન શી ખબર પેલું કહેતા હોય તાર.
અલ્યા હું તો આ વાયેલું છે, 2 વાર એક ધારી વાયું તું, પણ મન તો કશું એટલે પાસ ના શું આર્યું.
એમ ને આ માર કાકો પમજી જાય મન જ્યો પરણાવશે તો
હા ના ના, એટલે ઓને ચોક ખર્ચો શું છે? આટલું જ છે કે વીઘો છે?
પણ 20,000ની દવા નો રહ્યા છે.
એટલે કચરાઈ હવે 20,000ની દવા તો ઠોચી રહ્યા હતી તો દવા માગે રડું છે પાછો.
હા, અલ્યા હવે દવા હું તો કહું બંધ કરી નાખો અને જે પાકે એટલું લ્યો રૂ.
હા, એટલે છોકરા મને લાગતું નહીં કે તો ઉનાળા પાણી પાછો આ જીરા નવા કોઈ ઠાકોર લાગતું નહીં, આ
હા, તો શું કરશે તાર?
અલ્યા હું તમને હાસી વાત કરું, અલ્યા રહીને એવું આ મારે રહી પડી તમે જોવો તો કોઈ નહીં, ખાલી એક એરિયા ખાતર ઠેલી નો છે અને ત્રણ પોણી પાય હશે.
કચરે કે છે ને. હા હા, એટલે છોકરા, તો ના હોય તો પોર તો આપડે કશો આવું આબુ જ નહીં હો પાછું.
હા. એમ નહીં.
હા.
અલ્યા ભાઈ, 300 રૂપિયાની ઠેલી આવે છે કે અને તમારે તો દવા કેટલી શી પડી છે?
5,000 ના નેદવા મજૂરી કર્યો છે.
તારે અને કચરાઈ બિયારણ પાછું એટલું મૂઘું છે પાછું આ તો.
હા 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 હા, કેટલું મૂકું છે?
અરે આ 100 કિલોના 2000 રૂપિયા લ્યા કોક ને.
હોય.
હા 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 હા.
કચરાઈ આમાં છે ને 100 કિલો જીરું લાવી જ લ્યા.
અલ્યા, આ તો કેટલા પૈસા 12,000 જેવા થતા હશે.
તારે તો ખર્ચો કેટલો પડે મને તો લ્યા કચરાઈ.
જાલમસિંહ, આવો ધંધા ના કરો રે હો.
અલા છોકરા, હવે મારે મગજ ના હેડતું નહીં પાછું. હેડ હવે કુવે, હવે ચા પીવો પડશે.
લેડો કચરા કાકા તમે.
અલા કચરાઈ, તમે આવી બધી વાત કરી કે એટલે મારે જ મગજ હેંગ થઈ ગયું લ્યા.
અલ્યા હા હા. અલ્યા, પણ આમ તમને જાણવા મળ્યું કે ના મળ્યું? ના કે તમારે પેલા ફતા વાળું જ થોત.
ના, તમે ફતાન મત યાદ કરો ને માં કો પમચી દે પાછા.
ઓય હેડ છોકરા, તું ચા મેલ દે. ઓય.
હડો, ચા મેલીને પાવડો મને આટલું.
લેડો કોફી બનાવવા હેડજો.
ના રે, આવા ધંધા ના કરતા, શું કીધું?
સારું.